હાય gujrathi foodie, કેમ છો? તમને એમ થતું હશે ને આ જ્યારે હોય ત્યારે કેમ છો કેમ છો જ પૂછ્યા કરે છે, પણ હું તો જેટલી વાર આવીશ ને એટલી વાર તમને કેમ છો તો પૂછીશ જ, અને તમારે મને કહેવું પણ પડશે કે અમે મજામાં છીએ. મને ખબર છે તમે બધા મજામાં જ છો. હવે શિયાળામાં આપણને શું યાદ આવે? કેટલા બધા શાક આવતા હોય, તો આપણને ગુજરાતીઓને શું યાદ આવે? undhiyu. બટેટા, સુરતી પાપડી, વટાણા, કંદ, રતાળું, તુવેર, લીલા નારિયેળનું છીણ, લીલું લસણ બારીક સમારેલું, બારીક સમારેલી કોથમીર, સાકર, હિંગ, ઝીણી સમારેલી મેથી, ઘઉંનો લોટ, ચણાનો લોટ. હવે સૌથી પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકીએ. હવે સૌથી પહેલાં છે ને આપણે મસાલો તૈયાર કરી લઈએ. એના માટે જોઈશે આપણને નારિયેળનું છીણ 1 બાઉલ, લીલું લસણ 1 બાઉલ, 1 કપ કોથમીર, સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ટેબલ સ્પૂન જેટલી સાકર. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. અને તમારે મિક્સરમાં પીસવું હોય ને તો તમે પીસી પણ શકો છો, કે મિક્સરમાં પીસીને એની પેસ્ટ બનાવીને નાખી દેવાની. મસાલો તૈયાર છે. હવે આપણે રીંગણાને કટ કરી લઈએ. કંઈ જ નથી કરવાનું, રીંગણાનું ઉપરનું ડીટીયું કાપી અને આમ બે કટ આપી દેવાની છે એને. હવે આપણે એમાં હિંગ નાખશું. બધી જગ્યાએ અજમો યુઝ થતો હોય એવું નથી. હવે સૌથી પહેલાં છે ને આપણે એમાં પાપડી નાખી દઈશું. પાપડી નાખ્યા પછી મસાલો પહેલાં એડ કરી દઈશું પાપડીની સાથેનો. હવે એમાં રીંગણા, એના પછી બટેટા. બટેટા નાના છે એટલે આપણે આખા જ રહેવા દીધા છે. રતાળું. હવે ફરી પાછો આ મસાલો નાખી અને એને આપણે થોડું સાતળશું. હવે એને થોડીવાર પાછું આપણે સતળાવા દઈશું. તુવેરના દાણા, વટાણા, કંદ અને આપણો જે વધેલો મસાલો છે આ બધું આપણે મિક્સ કરી લઈશું.
ફરીથી આપણે આમાં થોડા મસાલા કરી દઈશું. મીઠું, કેમ કે આપણે શાકભાજી એમને એમ નાખ્યા છે આમાં, એટલે એના ભાગનો મસાલો આપણે કરવાનો રહેશે. મીઠું, લાલ મરચું 1 ટેબલ સ્પૂન અને હળદર 1/4 ટીસ્પૂન, ધાણા જીરું હાફ ટેબલ સ્પૂન, ગરમ મસાલો 1/4 ટીસ્પૂન. આ બધો મસાલો ફરીથી આપણે મિક્સ કરી લઈશું. અને હવે એમાં આપણે પાણી નાખી દઈશું. આને આપણે થોડું ગ્રેવીવાળું બનાવવાનું છે, એટલે પાણી આપણે લગભગ 2 કપ જેટલું નાખશું. હવે કુકર બંધ કરી અને એને 2 સીટી વગાડી લઈશું આપણે. હવે આપણે મુઠિયા બનાવી લઈએ ઊંધિયા માટેના. મેથી 1 કપ, ઘઉંનો લોટ 3 ટેબલ સ્પૂન, ચણાનો લોટ 3 ટેબલ સ્પૂન, મીઠું સ્વાદ અનુસાર, ગરમ મસાલો 1/4 ટીસ્પૂન, ધાણા જીરું હાફ ટીસ્પૂન, હળદર 1/4 ટીસ્પૂન, મરચું 1 ટીસ્પૂન, સાકર 1 ટીસ્પૂન અને તેલનું મોણ લગભગ 2થી 3 ટેબલ સ્પૂન જેટલું કાચું તેલ. હવે થોડું પાણી એડ કરી લઈએ, કારણ કે આપણે એમાં બાઇન્ડિંગ માટે કંઈ છે નહીં કે જેથી મુઠિયા વળે, એટલે થોડું થોડું કરીને આપણે પાણી એડ કરતા જઈએ છીએ. તો આપણે આ મુઠિયા બનાવ્યા એટલે આપણે એમાં પાણી નાખીએ છીએ. બાકી તમે જ્યારે નોર્મલ મુઠિયા બનાવતા હો ત્યારે એમાં દહીં કે છાશનો ઉપયોગ કરવાનો અને સાથે સાથે આપણે દૂધી કે કાંઈ નાખીએ તો એનાથી બાઇન્ડિંગ પણ આવશે, એટલે મુઠિયા વળશે પણ અને સાથે સાથે એમાં સોફ્ટનેસ પણ આવશે. આપણે આપણી ચેનલમાં આગળ મુઠિયા શીખીશું. બધા એવું કહે છે કે મારા હાથના મુઠિયા બહુ સરસ થાય છે. હવે હું બનાવું, તમે જુઓ, પછી મને કોમેન્ટ કરો તો મને ખબર પડશે કે કેવા સાચે જ સારા થાય છે કે નહીં. જો આવી રીતે બધું મિક્સ કરી લેવાનું. હવે આપણે મુઠિયાને વાળી લઈએ. મને તો છે ને લંબગોળ આકાર બહુ ગમે, એટલે આપણે આજે છે ને લંબગોળ મુઠિયા બનાવશું. મારા દાદી ભલે બાફીને નાખતા હતા મુઠિયા, પણ આપણે આજે તળીને નાખશું. મુઠિયા તળાઈ રહ્યા છે, લગભગ તળાઈ જવા આવ્યા છે. એને આપણે બહુ કડક નથી કરવાના, કેમ કે આપણે એને ઊંધિયામાં જ મિક્સ કરવાના છે.
હવે આપણે ચેક કરી લઈએ. શાક બધું આપણું મસ્ત ચડી ગયું છે. હવે આપણે એની અંદર મુઠિયા ડાયરેક્ટ જ એડ કરી મિક્સ કરી છે ને, આ શોર્ટ undhiyu ફટાફટ થઈ જાય એવું. હવે એને સર્વ કરી લઈએ. તમને જો આ undhiyu ગમ્યું હોય નહીં, ગમ્યું જ છે તમને, તમારે લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને સબસ્ક્રાઈબ કરવાનું છે.